રાધનપુરના કલ્યાણપુરા ગામે આંગણવાડીના બાંધકામમાં ભ્રષ્ટાચારનો મામલો સામે આવ્યો છે. આંગણવાડીના બાંધકામમાં કોન્ટ્રાક્ટર દ્વારા ભ્રષ્ટાચાર કરાયો હોવાના પ્રશ્નો ઉદ્ભવવા પામ્યા છે અને લોકોનો ઉગ્ર અવાજ સામે આવ્યો છે. કોન્ટ્રાક્ટર દ્વારા બાંધકામમાં કાચી ઈંટોનો કરવામાં આવતો ઉપયોગ આજે પણ લોકો તેના વિરોધમાં બોલી રહ્યા છે. મીડિયાના અહેવાલ બાદ બોગસ બાંધકામ તોડી પાડવાના આદેશો કરવામાં આવ્યા છે. માર્ગ અને મકાન વિભાગના અધિકારીની તપાસમાં ગેરરીતિ ભર્યું કામ કર્યાનું સામે આવતા કાર્યવાહી ક્યારે થશે તેવું લોકો પૂછી રહ્યા છે. જૂના પાયા પરના નવીન બાંધકામ શરૂ કરી દેવાયું હતું. આંગણવાડીનું બાંધકામ તોડવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ગામના જાગૃત નાગરિકો દ્વારા અવાજ ઉઠાવવામાં આવી રહ્યો છે. કોન્ટ્રાક્ટરની કામગીરી પર શંકા જતા સમગ્ર બાબત પ્રકાશમાં આવી હતી. બાંધકામમાં ગેરરીતિ હોવા છતાં કોન્ટ્રાક્ટર સામે કોઈ પગલાં લેવામાં આવી નથી રહ્યા.